મુળી તાલુકાના દાધોળિયા ગામના અનુસૂચિત જાતિના સ્મશાનમાં છેલ્લા વીસ વર્ષો કરતાં પણ વધારે સમય જતા સ્મશાનિક દિવાલ સિવાય આજ સુધી કોઈપણ વ્યવસ્થા ઉપલબ્ધ ન હોવાથી અનુસૂચિત જાતિના લોકોને અંતિમ વિધિ સમયે મૃતકના પરિવારજનો અને ઉપસ્થિત લોકોએ લાંબા સમય સુધી ઊભા રહેવું પડે છે. બેસવા માટે પણ કોઈ વ્યવસ્થા નથી. સ્મશાન માટે અંતિમ વિધિ સમયે અનેકવિધ કામોમાં પાણીની જરૂરિયાત હોય છે, જેમાં કે હાથ પગ ધોવા, દફન વિધિ માટે, પૂજા માટે, સ્નાન માટે દૂર દૂર સુધી વાડીઓમાં પાણી લેવા જવું પડે છે અને સ્મશાનમાં કોઈ પણ પ્રકારની લાઇટ નથી, જેના કારણે અંતિમ અંતિમ વિધિ સાંજના સમય કે રાત્રે કરવામાં આવે તો અસહ્ય તકલીફ સર્જાય છે. આ બધી તકલીફના નિવારણ માટે આજરોજ દાધોળિયા ગ્રામ પંચાયતને લિખિતમાં રજૂઆત કરવામાં આવી, જેમાં દલિત સમાજના યુવાનો ઝાલા જિજ્ઞેશભાઈ મેવાડા, સુનિલભાઈ મેવાડા, મનુભાઈ મેવાડા, લાખાભાઈ મેવાડા, લાલજીભાઈ મેવાડા, હેમુભાઈ મેવાડા, નટુભાઈ તથા ગોપાલભાઈ સહિત મોટી સંખ્યામાં ઉપલબ્ધ રહ્યા હતા. Bureau chief Rajubhai Solanki, news seven India, Sara.
સરપંચશ્રીને આ જે લેખિત રજૂઆત કરી છે અને તલાટી સાહેબને પણ લેખિત રજૂઆત કરી છે, એમાં વહેલી તકે આ સમસ્યાનું નિવારણ કરવામાં આવે અને નિવારણ કરવામાં આવે.